તો કેમ છો ખેડૂત મિત્રો, વાલા મિત્રો, બધા મજામાં જ છો? તો જે ત્યાં તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, આજે સવારમાં જે મતલબમાં સાડા દસથી બાર વાગ્યાની વચ્ચે તળાજામાં જે વરસાદ પડ્યો છે, બહુ જોરદાર વરસાદ આવ્યો છે. તમે વિડીયોમાં જોઈ પણ રહ્યા છો. તો તમે તમારા એરિયામાંથી કોઈ પણ જિલ્લામાંથી વીડિયો જોતા હોય, આપણે એકસો ઝેડ કે હાલો હું તળાજાથી હતો, ભાવનગર જિલ્લો લાગુ પડે છે. અત્યારે તમે જોઈ છે તો જે આપણે આગાહી છે હવામાન વિભાગ દ્વારા, તો બધે વરસાદ પડે છે, સાથે પવન પણ છે. તો તમારી એરિયામાં કેવું વાતાવરણ છે, કોમેન્ટમાં નુકસાન કેવું થયું છે તમારે એ પણ જરૂરથી કહેજો. કેમ કે અત્યારે વાવેતરની આપણે વાત કરીએ તો ઘણું વાવેતરનું છેલ્લું છે. અત્યારે આપણે વિચાર કરીએ તો બાજરી, ઉનાળુ તલ, મગ, અડદ, તલના પાકમાં વધારે નુકસાન થયું છે એવું મારું અનુમાન છે. બાકી બધા પાકને નુકસાન તો થયું છે આ વરસાદ માવઠાને કારણે. અને હજી આજે છે સાત તારીખ, હજી બે દિવસ આગાહી છે, તો બે દિવસમાં પણ હજી આવ્યું માવઠા અને પવન આવી શકે છે. તો તમારી એરિયામાં કેવું વાતાવરણ છે કોમેન્ટ સેક્શનમાં લખજો, જેથી મને પણ ખબર પડે. આપણા વીડિયો જોવાવાળા જે આપણા સબસ્ક્રાઈબર છે, માહિતી મળે આપણને કે ભાઈ જૂનાગઢમાંથી આ ભાઈ જોયો છે તો એને પણ વરસાદ હશે. માર્કેટમાં તો અત્યારે આપણે વાત કરીએ તો માર્કેટમાં હાલમાં કોઈ આવક આવતી નથી, એટલે બજાર ભાવનો વીડિયો આવું વાતાવરણ રહેશે તો આવક ન આવે એટલે કે બજાર ભાવનો વીડિયો બને એવું સંભાવના ઓછી રહેશે. પણ તમે જોઈ શકો છો વરસાદ બહુ સારો પડ્યો છે આજમાં તળાજામાં. તો રોજ આપણી ચેનલને જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આપણે રોજ આવું કાંઈ કહેતા નથી. કેમ કે આપણને વિડીયોમાં તમે જોઈ રહ્યા છો વરસાદ પણ બહુ પડ્યો છે અને આ ફક્ત પંદરથી વીસ મિનિટમાં એટલો વરસાદ પડ્યો છે, બહુ વધારે પડ્યો છે. મતલબમાં આખી સિઝનમાં ચોમાસામાં પણ વરસાદ ન આવે એવો વરસાદ હતો અને છોકરા પણ એન્જોય કરી રહ્યા છે, તમે આગળ તમે જોયું છે. અને આજુબાજુના તમારા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે અને બે દિવસ પહેલાં કેવો પવન ને એવું હતું એ પણ જરૂરથી લખજો. તો વધારે કાંઈ આપણે અહીંયા કહેતા નથી, પણ તમને વીડિયો રોજ ગમતો હોય આપણો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, કંઈક ને કંઈક કોમેન્ટમાં લખો, એવું આપણે કહેવું છે. વરસાદથી બંધ નથી થઈ રહ્યો, તમે જોઈ શકો છો વિડીયોમાં વરસાદ બહુ સારો આવી રહ્યો છે અને સારો પણ છે, કેમ કે કુદરતી આફત કહી શકાય એક રીતે, કેમ કે ખેડૂતો માટે બહુ નુકસાનકારક છે આ વરસાદ. ઘણા પાકો બનાવેલા છે, આગળ પણ આપણે વિડીયોમાં વાત કરતી, બાજરી છે, મગફળી છે. મગફળીમાં તો બહુ ઝાઝું ન કરે, પણ મેન જે મુખ્ય તલનો પાક છે એવા અમુક જે પાક ઉપર આવેલા હોય એમાં બહુ નુકસાન કરે. અને તમે જોઈ શકો છો વરસાદ પણ બહુ સારો આવેલો છે તળાજામાં. તો તમારા એરિયામાં પણ કેવો વરસાદ છે કોમેન્ટમાં લખજો. કોઈ પણ વધારે અત્યારે કહેતા નથી. તો કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં બધાય. સબસ્ક્રાઈબરને ખાસ નમ્ર વિનંતી છે આપણી, જેથી લઈને આપણને ખબર પણ પડે. અને જોઈ રહ્યા છો તમે, બાળક છે, નાય છે ચાલુ વરસાદે, એન્જોય કરી રહ્યા છે ટૂંકમાં.